નથી તમારી, રનિંગમાં એનર્જી નથી તમારી. વિટામિન સી, વિટામિન સી શું છે? જો વિટામિન સી તમે લઈ લેશો, તમારી રનિંગ ઓછા ટાઈમમાં થઈ જશે. વિટામિન સી કઈ રીતના લેવી જોઈએ એ આપણે સમજશું આ વિડીયોમાં. તમે પૂરો જોજો તો ખબર પડી જશે કઈ રીતના આપણે લેવી જોઈએ. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આપણે સમજવાના છે વિટામિન સી. વિટામિન સી આપણા શરીરમાં કન્ઝ્યુમ કરો, વિટામિન સી ના ફાયદા શું છે? વિટામિન સી આપણા શરીરમાં શું કામ કરે છે? વિટામિન સી તમે કન્ઝ્યુમ કરશો તો આપણા શરીરમાં શું કામ કરે છે? વિટામિન સી પહેલા તે આપણી સ્કિન ક્વોલિટી સારી કરશે. બીજું, વિટામિન સી તમારી એનર્જી સોર્સ વધારશે. તો એનર્જી સોર્સ વધારશે તો ફાયદો શું થશે? એનર્જી સોર્સથી તમારું રનિંગ ઇમ્પ્રૂવ થશે, ગળું નહીં સુકાવા દે. તો ગળું સુકાવાનું કારણ શું છે? અત્યારે વિન્ટર આવી ગયો, શિયાળો આવી ગયો, તો ગળું તો સુકાવાનું જ છે. અને રનિંગ વખતે આપણે પાણી પીશું તો પેટ દુખવાનું છે, પેટમાં આટી સડી જશે, પેટ દુખાવાનું ચાલુ થઈ જશે. તો આપણે શું કરશું? એના માટે વિટામિન સી તમે લીમસી લઈ શકો છો, જેનાથી તમારું ગળું નહીં સુકાય. ઇમ્યુનિટી બૂસ્ટ કરશે. તો ઇમ્યુનિટી બૂસ્ટ કરશે તો શું ફાયદો થશે આપણને? અત્યારે શિયાળો છે તો મોસ્ટ ઓફલી વાતાવરણ ખરાબ થશે, ક્યારેક ઠંડી પડશે, ક્યારેક ગરમી પડશે, એટલે વાતાવરણનું કોઈ નક્કી નથી. તો ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે તમારી તો તમને ક્યારેય તબિયત નહીં ખરાબ થવા દે. અને તબિયત અત્યારે આપણે સંભાળવાની છે શું લેવા કે આપણો સમય ઓછો છે, આપણે રનિંગ પાંચ કરવાનું છે ગ્રાઉન્ડ. આટલી બધી વસ્તુ તમને વિટામિન સીમાં મળી શકે છે. જો આ વસ્તુ તમે ફોલો કરશો, આની કોઈ પ્રાઇસ નથી, મિડલ ક્લાસ પણ લોક લઈ શકે છે. ત્રેવીસ થી ચોવીસ રૂપિયાનું એક પાનું આવે છે, પંદર ટેબ્લેટ આવશે. રનિંગ પહેલા પણ તમે એક ટેબ્લેટ લઈ શકો છો, રનિંગ પછી પણ એક ટેબ્લેટ લઈ શકો છો. આખો દિવસમાં બે ટેબ્લેટ લો તો વાંધો નહીં. હું પ્રેફર કરું છું કે એક ટેબ્લેટ તમારે લેવાની છે. અડધી ટેબ્લેટ તમે રનિંગ પહેલા લ્યો, અડધામાંથી અડધી ટેબ્લેટ રનિંગની વચ્ચે લ્યો, અને અડધી ટેબ્લેટમાંથી જે અડધી વધી હોય એ તમે રનિંગ પછી લઈ શકો છો. એટલે એક ટેબ્લેટ તમારે આખો દિવસ ચાલશે. માનો કે તમે બે ટાઈમ રનિંગ કરો છો તો બે એક ટેબ્લેટના બે ભાગ કરવાના છે. એક ટેબ્લેટ તમે રનિંગ પહેલા લઈને જઈ શકો છો, રનિંગ પછી તમારે એક ટેબ્લેટ ખાવાની છે, જે એક બે ભાગ કર્યા હતા એના એક એક અડધો અડધો ટુકડો. સાંજે રનિંગ કરવા જાવ છો, ફરીથી અડધો ટુકડો પાછો ખાઈને જવાનો છે, અડધો ટુકડો રનિંગ પછી ખાવાનો છે, જે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરશે અને વિધિન ત્રણ દિવસમાં તમને ખબર પડી જશે, તમારી રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે. આટલો બધો ફાયદો છે ત્રેવીસ થી ચોવીસ રૂપિયાની ટેબ્લેટમાં. તમને અહીંયા ફોટો દેખાય છે, સ્ક્રીનશોટ પાડી લેજો, કેમિસ્ટમાં જઈને તમે આપજો, કોઈ પણ મેડિકલ શોપમાં જઈને તમારે કહેવાનું છે કે વિટામિન સી ની લીમસી ટેબ્લેટ જોઈએ છે. એમાં ફ્લેવર પણ આવે છે, પણ ફ્લેવર સારો લાગતો હોય એ તમારે લઈ લેવાનો છે. શું વસ્તુ ફાયદો કરશે આમાં?
થાક નહીં લાગવા દે. જો થાક નહીં લાગે તો આપણે રનિંગ તો ઇમ્પ્રુવ થઈ જ જવાની છે. મેઇન વસ્તુ તો આપણો થાક છે છે તો શ્વાસ ચડવા મળશે. તો આપણે શ્વાસ ન ચડાવવાનું કારણે શું થશે? થાક લગાવવા દેવાનો નથી. અને રનિંગ રનિંગ તમે કરશો તો તમારે શું કરવાનું છે? રનિંગમાં કમ્પ્લીટ તમારે ત્રણ થી ચાર રાઉન્ડ મારવાના છે, પછી બે થી સ્પ્રિન્ટ મારવાની છે, પાછો રાઉન્ડમાં ચડી જાઓ. અને સીન પેન થતું હોય તો સરસોના તેલનું માલિશ કરવું જરૂરી છે. તો દોસ્તો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો. ટેબ્લેટ તમે લઈને કેવી લાગે છે એ પણ મેસેજ કરજો, કમેન્ટ કરજો. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂર દબાવજો, જેથી વિડીયો પહેલા તમને પહોંચશે, બાકી અધરને પહોંચશે. અને જેટલા ઉમેદવાર નવા વિડીયો જોવે છે એને જો રનિંગ ઇમ્પ્રુવના વિડીયો જોતા હોય, વર્કઆઉટ ને બધી જોતું હોય, વેટ લોસ માટે વર્કઆઉટ, તો ચેનલની વિઝિટ કરો. ચેનલમાં બહુ બધા વિડીયો મેં અપલોડ કર્યા છે. આવી જ રીતના દોસ્તો, આપણે વિડીયો બનાવતા રહીશું. ફ્રી ઓફ કોસ્ટ નોલેજ બધાને દેવાનું છે, સરળ ભાષા ગુજરાતીમાં. જો તમને હેલ્થ ઇસ્યુ છે, વેટ વધી ગયો છે, વેટ ઘટતો નથી, વેટ વધારવો છે, મસલ માસ સાથે, ફેટ નહીં, પેટ વધી જાય એવું વજન વધારવાની જરૂર નથી. જે પણ વસ્તુની તમારે બીમારી હોય કે જે પણ વસ્તુ તમારે ક્વેરી હોય, આ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો અને નીચે કમેન્ટ કરો, એની ઉપર આપણે વિડીયો બનાવી દઈશું. હવે મળશું આના પછીના ટોપિક પર. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.